તો બોટાદમાં બરવાળા તાલુકાના ખાંભડા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે, જ્યાં ભારે વરસાદથી ડેમના પાણીની આવક વધતા દરવાજા ખોલાયા છે. જ્યાં ડેમનું પાણી ઉતાવળી નદીમાં છોડવામાં આવ્યું છે. હવે ડેમના પાણીથી ઉતાવળી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ખાંભડા, બેલા, ટીંબલા, કુંડળ અને બરવાળા ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. ખમીદાણા, નવા નાવડા, જૂના નાવડા, વાંઢેડામાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નદીના પટમાં પણ અવરજવર ન કરવા માટે લોકોને કડક સૂચના આપી દેવામાં આવી છે. તો ભારે વરસાદથી હળવદની દિઘડિયા પાસેની બ્રહ્મણી નદી બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદથી સરા અને દિઘડિયા ગામ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. હળવદ, ઘનશ્યામપુર સહિતના લોકોને સરા ગામ જવું મુશ્કેલ બન્યું છે. સરા હળવદને જોડતો એકમાત્ર રસ્તો બંધ થતા હાલાકી પડી રહી છે. લોકો જીવના જોખમે આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બની રહ્યા છે. ભારે વરસાદને કારણે આ રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, જેને કારણે હવે લોકો જીવ જોખમમાં મૂકીને પણ આ રસ્તો પાર કરવા માટે મજબૂર બની રહ્યા છે.
વીટીવીની ટીમ દિગડિયા નજીક આવી પહોંચી છે અને દિગડિયા પાસે બ્રાહ્મણી નદી છે તે બે કાંઠે વહી રહી છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે હળવદથી સરા તરફ જવાનો જે રસ્તો છે, અહીંયા જે નદી છે તે બે કાંઠે વહી રહી છે અને રસ્તો બંધ છે, અને જેને લઈને વાહનોની વ્યવહાર વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. લોકોની અવર જવર પણ હાલ તો બંધ જોવા મળે છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં નદી બે કાંઠે વહી રહી છે, લોકોની અવર જવર સંપૂર્ણ બંધ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ પરેશાની પડી રહી છે અને સ્થાનિકો એવી પણ અપેક્ષા કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે નવો પુલ બનાવવામાં આવે, પરંતુ પુલ ક્યારે બનશે તે તો હજી નક્કી નથી. સાથે સાથે હું આપને પણ દ્રશ્ય બતાવી દઉં કે મારી પાછળ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દિગડિયા પાસે બ્રાહ્મણી નદી છે તે બે કાંઠે વહી રહી છે અને જેના લીધે અવર જવર લોકોની પણ બંધ થઈ ગઈ છે, વાહનોની અવર જવર પણ બંધ થઈ ગઈ છે. Vishal Jaiswal, V T V news, Halvad.